અને પચાસથી સો રૂપિયા સુધીનો ભાવ આવે છે. એટલે ખેડૂતોને એની અત્યારની ખેંચવાની મજૂરીના કે ભાડાના પૈસા નીકળતા નથી. એટલે મોટાભાગના ઘણા બધા ખેડૂતોએ ભાવનગર જિલ્લા, મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે આજે સત્તર અગિયાર બે હજાર પચીસના રોજ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો જે ડુંગળી લેવા છે લાલ, એના પચાસથી સો રૂપિયા સુધીનો ભાવ આવ્યો. અત્યારે જે ખેડૂતોને આ ડુંગળી છે એ ખૂબ જ મોંઘા ભાવની ખર્ચા કરીને ડુંગળી પકવેલી છે. એક વીઘે ખેડૂતને ઓછામાં ઓછો પાંસઠ હજાર રૂપિયાનો ખર્ચો થાય અને અત્યારે ખેડૂતોને જે આ ડુંગળી ઉતારો છે એ પચીસથી પચાસ મણનો ઉતારો છે અને પચાસથી સો રૂપિયા સુધીનો ભાવ આવે છે. એટલે ખેડૂતોને એની અત્યારની ખેંચવાની મજૂરીના કે ભાડાના પૈસા નીકળતા નથી. એટલે મોટાભાગના ઘણા બધા ખેડૂતોએ ભાવનગર જિલ્લા અને બીજા દરેક જિલ્લાની અંદર, અમરેલી હોય કે રાજકોટ હોય કે જે જે જિલ્લાના, ગીર સોમનાથમાં બધાએ અત્યારે ડુંગળીમાં વેટારોટર શરૂ કરી દીધા અને ઘેટા બકરા કે માલઢોર ચારવાનું શરૂ કરી દીધું. પણ ડુંગળી અત્યારે ખેડૂતોને લાવવી કોઈ હિસાબે પોહાતી નથી. એનું મુખ્ય જો કોઈ કારણ હોય ડુંગળીના ભાવ બાબતે તો એ આ કેન્દ્રની સરકારના કારણે કે અત્યારે વિદેશમાં ડુંગળીની ફૂલ માગ છે. તમે મોકલો ને બાંગ્લાદેશમાં, આપણા આપણા અહીંયા ભારતમાં મણના ભાવે વેચાય એ ત્યાં કિલોના ભાવે વેચાય, તો તમે ત્યાં બાંગ્લાદેશ મોકલો, પાકિસ્તાન મોકલો, લંકા મોકલો, બીજા ઘણા બધા દેશો, લગભગ પચાસથી સાઠ દેશોની અંદર આ ડુંગળીની માંગ છે, તો તમે ત્યાં ડુંગળી મોકલો એટલે તો ખેડૂતોને ભાવ મળે. પણ આ સરકારને એ કરવું નથી. ખેડૂતોને ભૂખ ભેગા કરી દેવા, અહીંયા સસ્તા ભાવની ડુંગળી ખવડાવી અને ખેડૂતોને, મોટા ભાગના ખેડૂતો આમાં પાયમાલ થવાના છે. એટલે સરકારની ખેડૂત નીતિ રીતિના કારણે અત્યારે ડુંગળી, લાલ ડુંગળીમાં ખેડૂતોને મોટા પાયે ખોટ જાય છે. અને આ મહુવાના વેપારી, માર્કેટિંગ યાર્ડના નેતાઓ અને અધિકારીઓ અને ડીએડીએસનવાળા સાથે મળી અને પચાસ સો રૂપિયાનો ભાવ ફેર રાખે છે, ભાવ દબાવી રાખે છે, ખેડૂતોને છેતરે છે. એ તો અમારી વર્ષોથી માંગણી છે અને પકડાઈ ગયેલું છે, એ તો ખુલ્લી વાત છે. એટલે આ મોટામાં મોટો કરદો કરો, મોટામાં મોટી ગુંડાગીરી કયો, મોટામાં મોટી લૂંટબાજી કયો, ખેડૂતો હારે ડુંગળીમાં મોટા મોટી લૂંટ હાલે છે. આમાં અઠવાડિયામાં સુધારો નહીં થાય તો આમાં જો ખેડૂતો આક્રોશમાં આવશે તો પાછો આંદોલને સરકારની સામે મોરચો મંડાય એવું અમે કરશું. જય હિન્દ, જય ભારત.
તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો બને એટલો શેર કરજો, તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો. અને આવી મોટી મોંઘવારી સામે ખેડૂતોને જે જ્યારે ડુંગળી તૈયાર થાય અને ખેંચી અને એના ઠેલા ભરીને યાર્ડ સુધી પોગાડે, એ ખર્ચાના પણ અત્યારે આ ભાવમાં પોહાણ નથી થતા. તો ભરતસિંહે જે અગાઉ રજૂઆત આગળ આગળ કરી તે તમને કેવી લાગી, ફરી વખત કહી દઉં કે એનો પ્રતિભાવ તમે કોમેન્ટમાં જણાવજો. અને વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને બને એટલો શેર કરજો. જય સિયારામ, બાપા સીતારામ.